શું શું પ્રકાશભાઈ ભાઈ સાહેબ ગઈ કાલે મારા છોકરા ના ભાઈબંધ નો જન્મ દિવસ હતો જન્મ દિવસ ઉજવવા માટે અને વાસ લતો છે અમારે જે વાસ માં ત્યાં કને જન્મદિવસ ઉજવી ને હવે અંદરો અંદર એમને ગમે દુશ્મની હોય સાહેબ બારે ગયા ચા પાણી પીવા ગયા ત્યાં ચપાઝપી થઈ ન્યા એને સાહેબ મારા છોકરા ચરી છરી મારી

મયુર સામે સાહેબ કોઈની હિંમત નથી થઈ ફરિયાદ કરવાની અને થઈ હોય તો આપડે ખબર નથી એટલો માથાભારી તત્વ છે કે એનો આખી સમાજમાં માં ત્રાસ છે